અમ ભય કથાઓ, કલેજા ચીરતી કંપાવતી અમ ભય કથાઓ, મરેલાના રુધિરને જીવતાના આંસુડાઓ, મરેલાના રુધિરને જીવતાના આંસુડાઓ, સમર્પણ એ તારે કદમ પ્યારા પ્રભુ હો, પ્યારા પ્રભુ હો. આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ ઝવેરચંદ મેઘાણીને રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપેલું. એના પછી વાત કરીએ તો એમની કેટલીક પંક્તિઓ છે. તો હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, રક્ત ટપકતી સો સો જોડી સમરાગણથી આવે, રક્ત ટપકતી સો સો જોડી સમરાગણથી આવે, છેલ્લો કટોરો ઝેરનો આ પી જજો બાપુ, છેલ્લો કટોરો ઝેરનો આ પી જજો બાપુ, સાગર પીનારા અંજલિ નવ ઢોળજો બાપુ. એના પછીની વાત કરીએ તો 14 વર્ષની ચારણ કન્યા, 14 વર્ષની ચારણ કન્યા, તારી જે કવિતા તણી જેને પીધા હશે પાણી, તારી જે કવિતા તણી જેને પીધા હશે પાણી, પછી એને લાખો સરોવર લાગશે હાવ મોડા મેઘાણી, હાવ મોડા મેઘાણી. ઝવેરચંદ મેઘાણી નવલકથાકાર, વાર્તાકાર, લોક સાહિત્યના સંશોધક અને સંપાદક. એના પછીની વાત કરીએ વિવેચક અને અનુવાદક હતા. ઝવેરચંદ મેઘાણીની રચનાઓની વાત કરીએ તો કંકાવટી, તુલસી ક્યારો, અપરાધી, સોરઠી બારવટિયા, સૌરાષ્ટ્રની રસધાર જેવી રચનાઓ પણ એમને ગુજરાતી સાહિત્યને આપી છે. ઝવેરચંદ મેઘાણીને એકવાર મુંબઈમાં કોઈકે પૂછેલું કે આ લોક સાહિત્ય એટલે શું? ત્યારે ઝવેરચંદ મેઘાણીએ ખૂબ સુંદર જવાબ આપેલો કે અભણ બોલે અને ભણેલા સાંભળે એનું નામ લોક સાહિત્ય. અભણ બોલે અને ભણેલા સાંભળે એનું નામ લોક સાહિત્ય. ત્યારે એ વખતે એક વ્યક્તિએ કહેલું કે એનાથી આગળ કેવું હોય તો કે ગામડું બોલે અને નગર સાંભળે એનું નામ લોક સાહિત્ય. ગામડું બોલે અને નગર સાંભળે એનું નામ લોક સાહિત્ય. પેલા વ્યક્તિએ કહ્યું કે એનાથી આગળ કેવું હોય તો કે ગામડાનું ભોળપણ બોલે અને બુદ્ધિ સાંભળે એનું નામ લોક સાહિત્ય. આમ ઝવેરચંદ મેઘાણીને પોતાની રચનાઓ બદલ ઈસવીસન 1928માં રણજીતરામ સુવર્ણચંદ્રક પ્રાપ્ત થયેલો. એના નિમિત્તે એમ કહેવાય છે કે મહાનતા દેખાડતા એમને કહેલું, મહાનતા દેખાડતા એમને કહેલું કે શિષ્ટ સાહિત્ય અને લોક સાહિત્ય વચ્ચે સેતુ બાંધે છે, શિષ્ટ સાહિત્ય અને લોક સાહિત્ય વચ્ચે સેતુ બાંધે છે અને અમુક સૌ અનુરાગીઓમાં વિવેક, સમતુલા અને શાસ્ત્રીયતા જેવા ગુણો જન્માવે છે. મલકાય જેના શબ્દે અસ્મિતા મંદ મંદ, મલકાય જેના શબ્દે અસ્મિતા મંદ મંદ, કોતરી ગયા ઇતિહાસ જેને ઝવેરચંદ, કોતરી ગયા ઇતિહાસ જેને ઝવેરચંદ, છે બાળનું હાસ્ય ધગાવે વીરોની છાતી, છે બાળનું હાસ્ય ધગાવે વીરોની છાતી, માવડી એ મારી માતૃભાષા ગુજરાતી, માવડી એ મારી માતૃભાષા ગુજરાતી. ઝવેરચંદ મેઘાણીએ માતૃભાષાને અન્ય કેટલી રચનાઓ આપી છે. લાલ કસુંબલ આંખડી તારી પાઘડીએ પાણી, લાલ કસુંબલ આંખડી તારી પાઘડીએ પાણી, તને પ્રથમ અર્પણ કરું ઓ મારા શાયર મેઘાણી, મારા શાયર મેઘાણી. આપણા યુવાનોના કવિ એટલે કવિ કલાપી, અને કલાપીના કાવ્યોને ઝવેરચંદ મેઘાણી એટલી બધી દર્દભરી રીતે ગાતા, તેથી એમના મિત્રોએ એમને વિલાપીનું ઉપનામ આપેલું. બીજા ઉપનામની વાત કરીએ તો જનક રાજાના ઉપનામથી પણ એમને ઓળખવામાં આવે છે. આમ ઝવેરચંદ મેઘાણીની આ રચનાઓ, આ એમનું પ્રદાન આપણને હંમેશા યાદ રહેશે. 9મી માર્ચ 1947ના રોજ આપણા રાષ્ટ્રીય શાયરનું 50 વર્ષની વયે અવસાન થયું. પણ ઘોડી ઘોડીને ભરેલા લોક સાહિત્યના પ્યાલા લોકો આજે હોંશે હોંશે પીતા જ રહેશે, પીતા જ રહેશે. છેલ્લે કાયમ હજારી અને જલરૂપનું એક સૈયારું ગીત છે, એ બોલીને મારી વાણીને વિરામ આપીશ. ઓ મેઘાણી તું ચાંદો સૂરજને ઝાલાવાડી નૂર, ઓ મેઘાણી તું ચાંદો સૂરજ ને ઝાલાવાડી નૂર, તારા ગીતોમાં લયબદ્ધ છે શબ્દોની સાથે સૂર, તારા ગીતોમાં લયબદ્ધ છે શબ્દોની સાથે સૂર. ધોતી ખંભે સફેદ કોટને ચોકડીવાળો સાફો, ધોતી ખંભે સફેદ કોટને ચોકડીવાળો સાફો, કેસરી સાવજની ચાલ માફક પડતો તારો મોભો, કેસરી સાવજની ચાલ માફક પડતો તારો મોભો. ધણ ધણ ડુંગરે ડુંગરે હરતો ફરતો તું ભરપૂર, ઓ મેઘાણી તું ચાંદો સૂરજ ને ઝાલાવાડી નૂર, ઓ મેઘાણી તું ચાંદો સૂરજ ને ઝાલાવાડી નૂર. ગીતોના લયમાં તું મન મોર બની કલરવ કરે, ગીતોના લયમાં મન મોર બની કલરવ કરે, માતૃભૂમિ કાજે યૌવન રંગ કસુંબલનો જામ ભરે, માતૃભૂમિ કાજે યૌવન રંગ કસુંબલનો જામ ભરે. છેલ્લો કટોરો આપી તું શાયર થયો મશહૂર, છેલ્લો કટોરો આપી તું શાયર થયો મશહૂર, ઓ મેઘાણી તું ચાંદો સૂરજને ઝાલાવાડી નૂર. ધરતીના ધાવણ પીને પ્રગટાવ્યા માનવતાના દીવા, ધરતીના ધાવણ પીને પ્રગટાવ્યા માનવતાના દીવા, સોરઠા દુહાને સંતવાણીમાં ખેંચી મોટી જીવા, સોરઠા દુહાને સંતવાણીમાં ખેંચી મોટી જીવા. તારી કલમથી લોક સાહિત્યનો વડલો થયો ઘેઘૂર, તારી કલમથી લોક સાહિત્યનો વડલો થયો ઘેઘૂર, ઓ મેઘાણી તું ચાંદો સૂરજ ને ઝાલાવાડી નૂર, ઓ મેઘાણી તું ચાંદો સૂરજ ને ઝાલાવાડી નૂર. તો આજના દિન નિમિત્તે આપણે આપણા રાષ્ટ્રીય શાયરને યાદ કરીએ, નમન કરીએ, વંદન કરીએ. બસ એ જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.